ગુજરાત પોલીસ હવે માર્ગ અકસ્માતોમાં ફસાયેલા લોકોનો જીવ બચાવવા માટે વધુ સક્ષમ બની છે. રાજ્ય પોલીસને આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશ્યલ પર્પઝ વિહિકલ અભિરક્ષક મળ્યા છે. આ વાહનનો મુખ્ય હેતુ ગંભીર માર્ગ અકસ્માતો સર્જાય ત્યારે ગોલ્ડન અવર્સમાં ઇજાગ્રસ્તને સમયસર બચાવવાનો છે. પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે આ વાહનોને અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય જિલ્લામાં તૈનાત કરવામાં આવ્યા છે. અભિરક્ષક વાહનમાં metal cutter, glass cutter, bolt cutter, stretcher, generator અને ઓક્સિજન બોટલ જેવા બત્રીસથી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સનો સમાવેશ થાય છે. આ વાહન માર્ગ અકસ્માત બાદ વાહનમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા અને ત્વરિત સારવાર માટે હોસ્પિટલ પહોંચાડવામાં મદદરૂપ થશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે નાગરિકોના હિતમાં ટેકનોલોજીયુક્ત ઇક્વિપમેન્ટ્સમાં વધારો કરવાની આ એક કડી છે અને પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આવા વધુ વાહનો રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ તૈનાત કરાશે.